હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાં. જો અહીંયા થાય છે કોલ્ડ સ્ટોરેજ પાસે સિંગની હરાજી, બરાબર? તો મિત્રો, રોજની જેમ આજે આપણે લાઈવ સિંગના બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં મિત્રો, આજે વાર છે શનિવાર, તારીખ છે આઠ અગિયાર બે હજાર ને પચીસ, બરાબર? તો વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ જ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ આઈડીમાં અને આ ચેનલની અંદર તમને મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ ડેઇલી મળે છે. તો ખાસ કરીને સપોર્ટ કરો અને આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના આ સિંગના બજાર ભાવ રહ્યા છે. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ આપણે હરાજીમાં જઈએ છીએ. સ્કીપ ન કરતા વિડીયો એન્ડ સુધી જોજો. એકડે એકથી તમને બધા વકલ બતાવું. ચાલો જઈએ છીએ હરાજીમાં અને ભાવ બતાવું છું.
ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન રૂપિયા બોલો કોઈ નવસો ને પંચાવન રૂપિયા બોલો નવસો પંચાવન છપ્પન ભાઈ રજાકભાઈ સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર સોળ પાંચ આઠ દસ સિત્તેર એકોતેર બોતેર રૂપિયા બોલો નવસો બોતેર બોતેર ત્રણ વાર એમબી પટેલ નવસો બોતેર
સારું છે ભાઈ, સારું છે, લેવું હોય તો ભાઈ.
નવસો બોતેર રૂપિયા ભાવ એવા છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી વકલની.
સિત્તેર ત્રણ વાર અંબર આઠસો સિત્તેર આઠસો સિત્તેર અંબર
આઠસો ને સિત્તેર રૂપિયા.
છસો રૂપિયા બોલો કોણ છસો છસો રૂપિયા બોલો લોકો અબ્બાસભાઈ એક બે ચાર અગિયાર બાર સાતસો સાતસો રૂપિયા એ હાથ આપી દો.
આઠસો કરી નાખો.
એક એક રૂપિયા બોલો સાતસો ને એક એક રૂપિયા બોલો સાતસો એક ભૈયાઓ ભાઈ આપણા છે પણ સાતસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ ચાલીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ સાતસો એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સાતસો એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું આઠસો આઠસો ત્રણ વાર અંબર આઠસો રૂપિયા આઠસો સિત્તેર રૂપિયા બોલો.
આઠસો પૂરા ભાવ આવે છે મિત્રો. કાંદું કાઢી ગયેલું છે. ક્વોલિટી જોઈ શકો છો કે આવી રીતની છે. જો
નેવું નેવું રૂપિયા બોલો આઠસો નેવું પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસો એકસઠ રૂપિયા બોલો કોઈ નવસો એકસઠ બોલો નવસો ને પાસઠ ભાઈ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા હતા નવસો એંસી આઠસો
નવસો એંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો વીસ કિલોનો.
પચાસ એકાવન સાઠ એકસઠ આઠસો એકસઠ નંબર નવસો ને એકસઠ રૂપિયા બોલો કોઈ પાસઠ પાંસઠ અડસઠ સિત્તેર અઠ્યોતેર હજાર એક હજાર એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ એક હજાર ને છવ્વીસ રૂપિયા બોલો કોઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો એક હજાર છવ્વીસ અઠ્યાવીસ ભાઈ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ સાઠ પાંચ સાઠ સડસઠ સિત્તેર બોતેર બોતેર આઠસો તમતાર અહીંયા એક હજાર ને બોતેર રૂપિયા બોલો એક હજાર બોતેર બોતેર કોણ બોલો ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાવીસ બાવીસ સોળ પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું.
હજાર રૂપિયા, હજાર હજાર. હલો ભાઈ, હલો, ટોપ માલ છે ભાઈ, સામે બોલે. તોતેર તોતેર.
એક હજાર નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ હતા ભાઈ જબીભાઈ અગિયારસો દસ અગિયારસો અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલો અગિયારસો વીસ અગિયારસો વીસ ત્રણ વાર બે
મિત્રો, અગિયારસો ને વીસ રૂપિયા ભાવ આવ્યા છે. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો.
વીસ રૂપિયા એક બે રૂપિયા હતા બાવીસ નવસો ને બાવીસ રૂપિયા છૂટા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો નવસો છવ્વીસ ત્રણ વાર બાવન નવસો છવ્વીસ
મિત્રો, નવસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. વીસ કિલોનો ક્વોલિટી જોઈ શકો છો સિંગની.
આઠસો હા કાંઈ વાંધો નહીં. આઠસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી આઠસો ને એંસી રૂપિયા બોલો કે એંસી એંસી રૂપિયા બોલો આઠસો એંસી આઠસો એંસી ત્રણ વાર બાવન આઠસો ને એંસી રૂપિયા
આઠસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
ભાઈ રૂપિયા બોલો કોઈ એક હજાર એકવીસ લાલાભાઈ એક હજાર ને એકવીસ રૂપિયા બોલો એક એકવીસ રૂપિયા બોલો એક હજાર એકવીસ બોલો ભાઈ ભાવેશભાઈ એક હજાર એકવીસ હા જોઈ લો એક હજાર એકવીસ બોલો ભાઈ એક હજાર એકવીસ એક હજાર એકવીસ બાવીસ હા સોરી બાવીસ રૂપિયા બોલો ભાઈ એક હજાર બાવીસ એક હજાર બાવીસ બોલો ત્રણ વાર એમબી પટેલ
આઠસો ને એંસી. નંબર પારખવાની ટેકનિક શીખવાડી દો. એક એક હજાર ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. વીસ નંબરની સિંગ છે.
બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ ભાઈ ભાઈ અત્યાર એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન
ધ્યાન રાખજો, અમારા નવા માણસ છે.
નવસો એસી નવસો એસી ત્રણ વાર ઝેડ બે નવસો ને એસી પહેલી વાર
નવસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
આઠસો ને પંચ્યાસી રૂપિયા બોલો કે પંચા પંચ્યાસી રૂપિયા બોલો આઠસો પંચ્યાસી ભાઈ બોલો ભાઈ આઠસો આઠસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલો કે નવસો ચોવીસ નવસો હે નવસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ રૂપિયા બોલો કે અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ નવસો ચોત્રીસ ત્રણ વાર અબ્બાસ નવસો ચોત્રીસ રૂપિયા આને નવસો
છવ્વીસ છવ્વીસ.
નવસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે
એકાવન બાવન પંચાવન આઠ અગિયાર પંચાવન અઠ્યોતેર એંસી બાસી પંચાસી નેવું ત્રાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર એક બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન એક હજાર બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ એકસઠ એક હજાર ને એકસઠ રૂપિયા બોલો કોણ એક હજાર એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર એંસી એકાસી પંચાસી પંચાસી સાસી અઠ્યાસી નેવું નેવું એક હજાર ને નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયારસો દસ ત્રણ વાર ધોકડિયા
મિત્રો. વીસ નંબરની સિંગ છે, અગિયારસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો.
એક હજાર આડત્રીસ ઓગણચાલીસ ચાલુ ભાઈ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલો એક હજાર પંચાવન ત્રણ વાર
એક હજાર ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, સિંગની ક્વોલિટી બત્રીસ નંબરની સિંગ છે.
નવસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવસો ને પંચાણું રૂપિયા પંચાણું બોલો નવસો પંચાણું નવસો પંચાણું ત્રણ પાવન.
મિત્રો, નવસો ને પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો,
આઠ નવસો આઠ રૂપિયા નવ નવસો દસ નવસો દસ રૂપિયા દસ બોલો નવસો દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ નવસો ને પાંત્રીસ બાવીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ નાસા નવસો ને ઉડતાલીસ ઉડતાલીસ બોલો નવસો ઉડતાલીસ નવસો ઉડતાલીસ ને તનવાર કિંગ નવસો
નવસો ને સુડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
બત્રીસ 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 આશા એક હજાર બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એક હજાર પચાસ રૂપિયા પચાસ પચાસ ને તનવાર બાવન એક હજાર પચાસ.
એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો,
એક બાવીસ નવસો ને બાવીસ રૂપિયા બાવીસ બોલ નવસો બાવીસ બાવીસ ત્રણ વાર ઝડપી હા પાવન
નવસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અગિયારસો અગિયારસો બે ચારસો અગિયારસો છ રૂપિયા છ સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર અગિયારસો તેર રૂપિયા તેર બોલ અગિયારસો તેર રૂપિયા તેર છે ભાઈ આપણા જ છે અગિયારસો તેર ને ત્રણ પાવન પચાસ રૂપિયા પચાસ બોલ આઠસો પચાસ
હાલો બાપા.
અગિયારસો ને તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
પચાસ આઠસો પચાસ રૂપિયા પચાસ બીજાના છે તો પણ બોલું ઇત્તેર બે ઇત્તેર બોલ આઠસો એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું આઠસો ને ત્રાણું રૂપિયા ત્રાણું બોલ આઠસો ત્રાણું રૂપિયા ત્રાણું આઠસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવસો બે ચાર ચાર રૂપિયા નવસો ચાર રૂપિયા બોલ નવસો ચાર રૂપિયા ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર નવસો પંદર નાચા નવસો પંદર નવસો સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ નવસો એકવીસ ને પાવન નવસો ને બાવીસ
જોઈ શકો છો ક્વોલિટી મગફળીની. નવસો એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
બાણું બલકણ આઠસો બાણું બોલ ત્રાણું ચોરાણું આઠસો સોળ રૂપિયા સોળું બલકણ આઠસો સોળ રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા આઠસો નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ત્રણ જેડ અબ્બાસ આઠસો નવ્વાણું
આઠસો ને નવ્વાણું,
સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર આઠસો ને ઇત્તેર બે ઇત્તેર બોલ આઠસો ઇત્તેર બે ઇત્તેર છે ભાઈ આઠસો ઇત્તેર બે ઇત્તેર આઠસો ને ઇત્તેર બે ઇત્તેર એકોતેર બોતેર એકાણું બાણું ત્રાણું નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર નવસો તેર નાસા નવસો ને તેર રૂપિયા તેર બોલ નવસો તેર રૂપિયા તેર છે ભાઈ નવસો તેર રૂપિયા તેર છે ભાઈ નવસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા નાસા નવસો સત્તર અઢાર નવસો અઢાર રૂપિયા અઢાર બોલ નવસો અઢાર રૂપિયા અઢાર છે ભાઈ નવસો અઢાર અઢાર ને ત્રણ અબ્બાસ હોય નવસો અઢાર
નવસો અઢાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પચીસ એકાવન બાર ચોપન પચાસ દસ સાઠ બાર સિત્તેર નવસો સિત્તેર એકોતેર બોતેર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું હજાર એક હજાર બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર એક હજાર બાર રૂપિયા બાર બોલ એક હજાર બાર રૂપિયા બાર છે એક હજાર બાર રૂપિયા બાર બોલ તેર એક હજાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ એક હજાર પાંત્રીસ ઝડપી એક હજાર પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એક હજાર એકાવન રૂપિયા એકાવન બોલ બાવન એક હજાર બાવન રૂપિયા બાવન બોલ ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન એક હજાર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એક હજાર સિત્તેર એના એક હજાર સિત્તેર રૂપિયા સિત્તેર બોલ એક હજાર સિત્તેર એક હજાર સિત્તેર જે કે નવસો.
હા બોલે.
એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
આઠસો રૂપિયા એક, આઠસો ને એક બે, એ બાબા આઠસો પચાસ, આઠસો પચાસ રૂપિયા પચાસ એકાવન, આઠસો ને એકાવન રૂપિયા એકાવન બોલકો આઠસો એકાવન રૂપિયા એકાવન બોલકો બાવન બાસઠ, આઠસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ આઠસો ને અડસઠ રૂપિયા અડસઠ ઓગણસાઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું આઠસો આઠસો ને પંચાણું રૂપિયા પંચાણું બોલકો આઠસો પંચાણું
અરે વિભાભાઈ ના સિત્તેર મૂકી ગયો.
કેમ કરું ભાઈ?
આઠસો પંચાણું જલ્દી આઠસો ને પંચાણું
આઠસો ને પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
બાર પંદર એકવીસ બાવીસો પચીસ પચીસ એક હજાર પચીસ રૂપિયા પચીસ બોલકો એક હજાર પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ચુમ્મોતેર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એક હજાર ને ચાલીસ ચાલીસ બોલકો એક હજાર ચાલીસ ચાલીસ છે ભાઈ એક હજાર ચાલીસ ચાલીસ બોલકો એક હજાર એકતાલીસ એકતાલીસ બે એક હજાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એક હજાર છેતાલીસ ભાઈ છેતાલીસ બોલકો એક હજાર છેતાલીસ છેતાલીસ ગુલાબી એક હજાર છેતાલીસ
કલેલા છે ભાઈ.
એક હજાર છેતાલીસ.
એકોતેર નવસો એકોતેર ને રિક્ષા નવસો એકોતેર આવ્યો ભાઈ એક હજાર રૂપિયા બે બે ત્રણ મૂકી દો એક હજાર
નવસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
મરચા મૂકી દો એક હજાર એક હજાર રૂપિયા હજાર બોલકો એક હજાર એક એક હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત એકાવન એક હજાર એકાવન એક બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન આઠ નવ દસ આઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એક હજાર સિત્તેર બે સિત્તેર બોલકો એક હજાર સિત્તેર બે સિત્તેર બોલકો એક હજાર એકોતેર એકોતેર બોતેર છોતેર એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું અગિયારસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર અગિયારસો તેર રૂપિયા તેર બોલકો અગિયારસો તેર રૂપિયા તેર છે ભાઈ અગિયારસો તેર તેર બોલકો ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ અગિયારસો અઠ્યાવીસ અઠ્યાવીસ બોલકો અગિયારસો અઠ્યાવીસ અઠ્યાવીસ અગિયારસો અઠ્યાવીસ કરવા ચોકડિયા.
એકાવન મૂકો, એકાવન.
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.